હલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે બનાવશું દૂધિ બટેટાનું શાક, દાળ ભાત, તળેલા કારેલા અને રોટલી. તો આપણે સૌથી પહેલાં દૂધી અને બટેટાને હળદર મીઠું નાખીને બાફી લીધા છે. મિક્સચરની અંદર ટમેટાં, લીમડો, આદુ, મરચાં બધું ક્રશ કરી લીધું છે. બે મોટા ચમચા તેલ મૂકી અને જીરું અને હિંગ નાખી દીધા છે. આની અંદર નાખશું જે આપણે બધું ટમેટાં અને આદુ મરચાંને ક્રશ કરેલું છે એ આની અંદર નાખી દઈશું અને એકદમ સરસ સાંતળી લેશું. આની અંદર બધા મસાલા કરશું. મીઠું, ધાણા જીરું, મરચું, ગરમ મસાલો આ બધું નાખી દીધું છે. હવે સરસ હલાવી લેશું. હવે આ બાફેલા દૂધી બટેટા નાખી દીધા છે. હવે એકદમ સરસ હલાવી લેશું. તો રેડી થઈ ગયું છે દૂધી બટેટાનું ટેસ્ટી ટેસ્ટી શાક. સેજવાર રસો બળવા દેશું એટલે એકદમ સરસ તેલ ઉપર આવી જશે અને શાક રેડી. આ બાજુ આપણે તુવેરની દાળ વઘારી દેશું. તો એમાં તેલ મૂકી અને રાઈ, મેથી, જીરું અને હિંગ નાખી અને ટમેટાં ક્રશ કરેલા છે એની અંદર મીઠો લીમડો પણ ક્રશ કરી લીધો હતો એટલે એકદમ સરસ સુગંધ આવશે. તો આની અંદર નાખશું દાળ. દાળ એડ કરી દીધી છે. હવે આને ઉકળવા દેશું. આ હળદર મીઠાવાળી પહેલેથી ઉકાળેલી જ દાળ હતી, તો પણ વઘાર કર્યા પછી થોડીક વાર ઉકળવા દેશું. હવે આપણે કારેલા તળી લેશું. તો આ રીતે ચિપ્સ કરી અને મીઠું નાખીને મૂકી દીધા હતા કલાકથી. હવે એકદમ દબાવી પાણી કાઢી અને તળી લેશું. આ રીતે કારેલા બધા તળી લેશું. કારેલા તળાય છે ત્યાં સુધીમાં આપણે સાઈડમાં ફુલકા રોટી પણ ઉતારી લેશું. આમાંથી વધારાના તેલ કાઢી અને બધા કારેલા અંદર મિક્સ કરી દીધા છે. હવે અંદર મસાલો કરશું. ટમેટાં, લીંબુ, ખાંડ અને મીઠું, હળદર, મરચું આ બધું ગરમ મસાલો મિક્સ કરી અને ઢાંકી દેશું એટલે એકદમ સરસ તળેલા કારેલાનું આ શાક સાઈડમાં મજા આવે. તો આ તળેલા કારેલાનું શાક પણ રેડી છે. તો રેડી છે આજનું મેનુ: રોટલી, દૂધી બટેટાનું શાક, દાળ ભાત અને તળેલા કારેલાનું શાક અને એની સાથે ઠંડી ઠંડી મસાલા છાશ. તો તમને આ મેનુ આજનું કેવું લાગ્યું એ મને જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ, બાય.